બ્રેકિંગ બનાસકાંઠા ભાભર. બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે આજરોજ બનાસ ડેરીના માધ્યમથી ભાભર ખાતે બનાવેલા ઉમંગ મોલનો માનનીય ગુજરાત વિધાનસભાના અધ્યક્ષશ્રી અને બનાસ ડેરીના ચેરમેન અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી સાહેબ દ્વારા રિબન કાપીને ઓપનિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ઓપનિંગ દરમિયાન ભાભર, સુઈગામ અને વાવના રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ ઉમંગ મોલમાં ફરીને તમામ પ્રકારના પ્રોડક્ટ ચેક કરીને સમગ્ર ગુણવત્તાનું નિરીક્ષણ કર્યું હતું અને ઉમંગ મોલના ઓનર મૂળજીભાઈ ચૌધરીને મોલ માટે અભિનંદન પાઠવ્યા હતા. જેમાં માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે રિબન કાપીને ઉમંગ મોલને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જેમાં ચેહર માતાજીના ભુવાજી બબાભાઈ લીંબાળાએ સમગ્ર ઉમંગ મોલ અને શંકરભાઈ ચૌધરીને આશીર્વાદ પાઠવ્યા હતા. જેમાં વધુમાં તેમણે જણાવ્યું હતું કે ભારત પાકિસ્તાન સીમા આજે ઝળહળી રહી છે, તે સમગ્ર માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબની દેન ગણાવી હતી અને આ વિસ્તારમાં ધારાસભ્ય દરમિયાન કરેલા સેવાના તેમજ સરકારી કામોમાં પણ અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ મહત્વની ભૂમિકા બાબતે પણ લોકોને યાદ તાજી કરાવી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
એક માં પવિત્ર મારું તનવાડ ગામ, તનવાડિયા ધામ અને માં ચેહર માતાનું ધામ, અમારે ચહેરા બાપાનો પરિવાર, મારા મૂળજીભાઈ, મૂળજીભાઈના ધનરાજ બાપાનો પરિવાર, નાગજી બાપાનો પરિવાર અને બધા ભેળા થઈ અને દેવી શક્તિને યાદ કરી કે પ્રજાને કંઈક સાચી વસ્તુ અને સાચું ચીજ મળે. કે બીજા આપણે ધંધા ખૂબ કર્યા હતા, પણ જ્યારે શરીરની અંદર સારી ગુણવત્તાવાળું કંઈક મોલ બનાવો તો એક આનંદ રહે, એવી એમના દિલમાં ટાઈમથી ઘૂમતું હતું મારા મૂળજીભાઈને, બધા પરિવારને. એવી એમના દિલથી મનથી મારા શંકરભાઈ સાહેબ ગુજરાતના અધ્યક્ષ, બનાસકાંઠા જિલ્લાના અમારે ચેરમેન ડેરીના, એમને બધાએ વિનંતી કરી બધાએ આગેવાનો કે એક અમારા ભાભર તાલુકાની અંદર એક ચોખ્ખી અને ગુણવત્તાવાળો મને મોલ મળે અને નાનાથી કરીને મોટા સુધી અને સાચી દિલમાં એ પ્રસાદ લે અને એ પ્રસાદથી એની તંદુરસ્તી સારી રહે, એવી મેં ભગવાનને માતાજીને વિનંતી કરી એટલે એમને મોલ પણ મળી ગયો. અને મોલનો અહીં નિમિત્તે આજ ચૌદીસનો દિવસ, પચીસ તારીખ, અને મારા ગુજરાતના અધ્યક્ષ શંકરભાઈ હજારો પબ્લિકની સાથે સંકળાળી બધા પબ્લિકને આમંત્રણને માન દઈ મા ચેહર માતા અને મારા ધનરાજ બાપાને ચહેરા બાપાનો પરિવાર ને બધાને માન દઈને અવશ્ય અધિકારીઓ, હોદ્દાવાળાઓ અને સમાજના બધા જે રતન હતા એ બધા અવશ્ય આવી અને બધી કોમ આવીને આ ગુણવત્તાનું સાહેબનો ખૂબ થોડોક સમય ઓછો હતો, પણ છતાંય સાહેબે ટાઈમ બગાડી અને બધા વચ્ચે અને એની અંદર હાજરી આપી, એની ઓપનિંગ કરી અને ઓપનિંગ કરીને જ્યાં જ્યાં મોલની અંદર ભમ્યા અને ગુણવત્તાની બધી વાત કરી. પબ્લિક ખૂબ પ્રજા જ્યાં ભાભર તાલુકાની ખૂબ દિલથી હસી છે, બધું મળે પણ પૈસા આ વસ્તુ આપણને પૈસા દેતા મળતી નથી. અને ખૂબ ખૂબ મારા માધ્યમથી મારા મીડિયાવાળાને ને આમની કદર કરી અને ખૂબ મીડિયાવાળાને ખૂબ આભાર માનું છું અને જે જે મારા પત્રકારોને આભાર માનું છું, જે એની અંદર ટાઈમ બગાડ્યો છે એ મારા લીંબાળાની ચેહર, બોર્ડરની ચેહર ખૂબ દિલથી આશીર્વાદ આલે મારી વાણી પૂરી કરું છું. બોલો ચેહર માત કી જય.